તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારી એક નવી વિડીયોની અંદર. ને આજે આપણે વાત કરવાના છે મિત્રો કે માયાભાઈ આહિરના દીકરાના જે લગ્ન અત્યારે ચાલી રહ્યા છે મિત્રો, એની કેટલો ખર્ચો થયો છે અને જાન શું ખરેખર હેલિકોપ્ટરની અંદર જવાની છે મિત્રો, અને કયા કયા કલાકારો ત્યાં આગળ આવ્યા હતા અને કયા કલાકારો તે જાનની અંદર જવાના છે, પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. તો છેલ્લે સુધી વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરના દીકરા જેવા જયરાજ આહિરને જાન શું ખરેખર હેલિકોપ્ટરમાં લઈ જવાની છે? તો હા મિત્રો, ખરેખર હેલિકોપ્ટરની અંદર જવાની છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરના અને મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે માયાભાઈ આહિર એ આંતરરાષ્ટ્રીય કલાકાર છે મિત્રો, અને એમના દીકરાના લગ્ન હતા તો મિત્રો રાજસ્થાનના કલાકારો ત્યાં પણ હાજર રહ્યા હતા. ગીતાબેન રબારી પણ ત્યાં હાજર હતા. જેમ કે મિત્રો દેવાયત ખવડ છે, બ્રિજરાજ ગઢવી છે, પછી ભાજપ હોય કે પછી કોંગ્રેસના નાના મોટા નેતાઓ આવેલા હતા, ત્યાં આગળ હાજરી આપેલી છે મિત્રો. કીર્તિદાન ગઢવી એવા અનેક પ્રકારના નાના મોટા કલાકારો ત્યાં હાજર હતા મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્નના વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર બહુ બધા વાયરલ થઈ રહ્યા છે મિત્રો. પણ વાત કરવામાં આવે તો મિત્રો, માયાભાઈ આહિર એક ભારતના નહીં પણ આખા વર્લ્ડની અંદર ડાયરા કરતા હોય છે મિત્રો. તો તમે વિચાર કરી શકો છો મિત્રો કે એમની ઓળખાણ અને એમની પહોંચ કેટલા સુધી હશે માયાભાઈ આહિરને. અને માયાભાઈ આહિરે લગ્નમાં એટલી બધી એન્ટ્રી પાડી દીધી છે પૈસા ઉડાડીને કે તમે વાત જ જવા દો મિત્રો. કારણ કે મિત્રો, જમવાનુંથી લઈને છેક વિડીયો શૂટિંગથી લઈને છેક કલાકારો સુધી. અને મિત્રો, વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હોય તો માયાભાઈ આહિર કંઈ પણ લગ્નની અંદર ખામી રહેવા દેવાની નથી એ પણ જણાવ્યું હતું. અને મિત્રો, મળતી માહિતી મુજબ જણાવીએ છીએ તમને કે માયાભાઈ આહિરના દીકરાની જાન ખરેખર હેલિકોપ્ટરની અંદર જવાની છે મિત્રો, એ 100% સાચી વાત છે મિત્રો. અને મિત્રો, તમને બધાને ખબર જ છે કે મિત્રો, ઘર આંગણે જો માયાભાઈ આહિરના ઘર આંગણે જો આવો રૂડો પ્રસંગ આવે દીકરાના લગ્ન અને જો માયાભાઈ આહિર આટલો ખર્ચો ના કરે તો મિત્રો, દિલથી જો માયાભાઈ આહિરને તમે પસંદ કરતા હો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.